ભાવનગર દર વર્ષની પરંપરા મુજબ દેશમાં ત્રીજા અને ગુજરાતમાં બીજા નંબરની મોટી ભગવાન જગન્નાથજીની 40મી રથયાત્રા આજે શુક્રવાર અષાઢી બીજના પાવન દિવસે ભાવનગર શહેરમાં કાઢવામાં આવી. રથયાત્રાને લઈ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. જય જગન્નાથના નાદ સાથે લોકો ઉત્સાહભેર રથયાત્રામાં જોડાયા હતા. ભગવાનના દર્શન કરવાને રથયાત્રા નિહાળવા માટે લોકોની ભીડ ઉમટી પડી હતી. લાખો લોકોએ રથયાત્રાના દર્શન કર્યા. ભાવનગર શહેરમાં શુક્રવારે અષાઢી બીજના દિવસે ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત અને શ્રી જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ ટ્રસ્ટ દ્વારા આયોજિત 40મી જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના સુભાષનગર સ્થિત ભગવાનેશ્વર મહાદેવ મંદિર ખાતેથી વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને બલરામજીની મંગળા આરતી કર્યા બાદ સાધુ સંતો મહંતોની ઉપસ્થિતિમાં પરંપરાગત રીતે સોનાના સાવરણાથી છેડાપોર અને પિહિંદ વિધિ કરાઈ હતી. માજી સૈનિક સંગઠન દ્વારા બેન્ડ અને બ્યુગલ દ્વારા સલામી આપી ભગવાનનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઐતિહાસિક રથયાત્રાનું ધર્મમય માહોલમાં પ્રસ્થાન થયું છે. રથયાત્રાના પ્રારંભથી પૂર્ણાહુતિ સુધી નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, ડાકોરમાં કોણ છે રાજા રણછોડ છેના ગગનભેદી નારા ગુંજતા રહ્યા. ભાવિ ભક્તોમાં રથયાત્રા નીકળવાનો અનોખો ઉમંગ જોવા મળ્યો. 14 બ્રહ્માંડના નાથના પાવન દર્શન કરવા સવારથી હજારોની સંખ્યામાં ભાવિકો સુભાષનગર ખાતે ઉમટી પડ્યા છે. રથયાત્રા ઘોઘા ગેટ ખાતે પહોંચી ત્યાં અડકેઠા ભીડ વચ્ચે રથયાત્રાને સુરક્ષિત રીતે પસાર કરવા પોલીસ આર્મીના જવાનો એક્શન મોડમાં આવ્યા હતા. ભારે ઉત્તેજના વચ્ચે આખરે સંવેદનશીલ વિસ્તાર ખારગેટ, મામાકોઠા રોડ, બાર્ટન લાઇબ્રેરી અને હુલરિયા ચોક ખાતે ભગવાનનો રથ પહોંચ્યા બાદ પોલીસ અને વહીવટીતંત્રએ રાહતનો દમ લીધો. હલુરિયાથી આગળ ધપી રથયાત્રા કેસ્ટલ સર્કલ, ડોન ચોક, મહિલા કોલેજ થઈ સુભાષનગર નિજ મંદિર ખાતે પહોંચી, જ્યાં સંત મહંત અને આગેવાનોએ ધર્મસભાને સંબોધન કર્યું. તેની સાથે નારાયણી 40મી નગરચર્યાનું નિર્વિઘ્ન સમાપન થયું છે. કોઈપણ અનિચ્છનીય બનાવ બન્યા ન હતા. વીમા કોમી એખલાસ અને ભાઈચારા સાથે રથયાત્રાનું સમાપન થતાં પોલીસ અને વહીવટીતંત્રએ રાહતનો દમ લીધો. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.